જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે શારીરિક કસોટી જે ગ્રાઉન્ડની તારીખ છે તે બદલવાની છે તેની વાત કરવાના છે. તો વિડીયો પર બન્યા રહેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ બધા મિત્રોને શેર કરી દેજો. તો મિત્રો, તારીખ 5/1 એટલે કે કાલે, બરાબર, શારીરિક કસોટીની તારીખ બદલવા માટેની એક મેસેજ છે લોકરક્ષક વેબસાઇટની બોર્ડ ઉપર મૂકવામાં આવ્યો છે. તેમાં લખ્યું છે કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિતની તારીખ પરીક્ષા સમયસર યોજી શકાય તે હેતુથી 8/1, 8 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી 2025 દરમિયાન બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક, એટલે કે બંનેમાં ફોર્મ ભર્યું હોય અને ફક્ત બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ફક્ત પીએસઆઈમાં ફોર્મ ભર્યું હોય તેવા ઉમેદવારોની શારીરિક કસોટી યોજાનાર છે, બરાબર. તો મિત્રો, 8 તારીખથી 31 તારીખ સુધી, બરાબર, આ એક મહિનો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં બંનેમાં ફોર્મ ભર્યું હોય અથવા ખાલી પીએસઆઈમાં ભર્યું હોય તે લોકોને જ ગ્રાઉન્ડ રહેશે. ત્યારબાદ ફક્ત લોકરક્ષક કેડરના ઉમેદવારોની શારીરિક કસોટી યોજાનાર છે, બરાબર. તો એમાં લખ્યું છે કે તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ સૂચના મુજબ જે કોઈ ઉમેદવારને યોગ્ય કારણસર શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થાય તો તેઓએ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે પુરુષ ઉમેદવારની છેલ્લી તારીખ 31/1/2025, એસઆરપીએફ ગ્રુપ 11 વાવ અને પીએચક્યુ ભરૂચ ખાતે છેલ્લી 30/1/2025. તો મિત્રો, આ મેસેજ એમ કહેવા માગે છે કે જે લોકોએ પોતાની ગ્રાઉન્ડની તારીખ બદલવી હોય, યોગ્ય કારણ હોય, મેરેજ હોય, મરણ થયેલું હોય કે બીજું અન્ય કંઈ બી કારણ હોય, એ પરીક્ષા હોય, બરાબર, તો તમે જે લોકોએ બિન હથિયારીમાં, સોરી, કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં બંનેમાં ફોર્મ ભર્યું હોય અથવા ખાલી પીએસઆઈમાં ભર્યું હોય તે લોકોને લાસ્ટ તારીખ 31 આપવામાં આવશે, બરાબર. 31 તારીખ છે એ જે લોકોને 31 તારીખ સુધીમાં આવે એ લોકોને એસઆરપીએફ ગ્રુપ 11 એટલે કે સુરત ગ્રાઉન્ડ આવશે, તારીખ બદલશો તો. અને બીજું ગ્રાઉન્ડ છે 30 તારીખ સુધી જે ભરૂચ છે, બરાબર. આ બેમાંથી એક ગ્રાઉન્ડ આવશે જો તમે તારીખ બદલશો ને તો. અને મહિલાઓ માટે રાજકોટ જે મવડી હેડક્વાર્ટર છે તે 29 તારીખ સુધીમાં બદલી શકશો તમે, બરાબર. એટલે છેલ્લી તારીખ 29 રહેશે, તે 29 તારીખની અંદર ગમે એ તારીખ આવશે, બરાબર. પછી કીધું છે કે ફક્ત લોકરક્ષક કેડર ખાલી કોન્સ્ટેબલમાં ભર્યું હોય તે પુરુષ ઉમેદવારને છેલ્લી તારીખ 1/3 એટલે 1 માર્ચ સુધી આપવામાં આવશે અને મહિલાઓને 22/2, બરાબર, ત્યાં સુધી જ ફાળવવામાં આવશે. તો કોઈ પણને અને માજી સૈનિકને છે 28/1 અને 29/1, આ બે દિવસ સિવાય એકેય તારીખ નહીં આવે, આ બે તારીખ આપવામાં આવશે, બરાબર. તો કોઈને મરણ થઈ ગયું હોય કે પછી કંઈ બીજી કંઈ પ્રોબ્લેમ હોય બોડીમાં, કે કોઈને પથરીનું ઓપરેશન હોય કે એપેન્ડિક્સનું આ તે, બરાબર, કંઈ પણ એવું કંઈ રીઝન હોય જેનાથી તમે દોડી શકતા ના હોય તો તમે આનો અરજીનો નમૂનો આપેલો છે તે ડાઉનલોડ કરી અને તમે પોલીસ ભરતી બોર્ડનું જે સરનામું છે ત્યાં મોકલી આપો, બરાબર છે. એમાં લખેલું છે, ક્યાં ગયું પોલીસ ભરતી બોર્ડનું એડ્રેસ?
એક મિનિટ, તમને બતાવું. જો અહીંયા લખ્યું છે શારીરિક કસોટીની તારીખ બદલવા અંગે, બરાબર? તો અહીંયા લખ્યું છે કે જે કોઈ ઉમેદવારોને નીચે જણાવેલ કારણસર શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થઈ હોય તો તેઓએ અરજી સાથે કોલ લેટરની ઝેરોક્સ અને જે કારણથી તારીખ બદલવા માંગતા હોય તે અંગેના પુરાવા સાથે ગુજરાત પોલીસ બોર્ડ, એડ્રેસ not કરી લેજો, ગુજરાત પોલીસ બોર્ડની કચેરી, બંગલા નંબર ગ-12, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર 9, ગાંધીનગર, પિનકોડ 38 2000 પૂરા 7 ખાતે નીચે જણાવેલ નમૂના મુજબ અરજી મુજબ જ રૂબરૂમાં અરજી કરવાની રહેશે. ભાઈ, રૂબરૂમાં કહે છે, ઓકે? તો તમે શારીરિક કસોટીની તારીખ બદલવા માગતા હોય તો તમારે રૂબરૂમાં જવું પડશે એવું આમાં કહે છે, બરાબર? પોસ્ટ 3 પણ તમે મોકલી આપજો અને આમાં લખ્યું છે રૂબરૂ, એટલે તમારે રૂબરૂ જવાનું રહેશે. હવે શારીરિક કસોટીની તારીખ બદલવા અંગે તમને નમૂનો બતાવું. એ પહેલાં નીચે કારણ છે કે ઉમેદવારના પોતાના લગ્ન અથવા પોતાના સગા ભાઈ બહેનના લગ્ન હોય તો, ઉમેદવારને અન્ય કોઈ પરીક્ષા જેવી કે સરકારશ્રીની ભરતી તથા કોલેજની પરીક્ષામાં કિસ્સામાં પરીક્ષા શરૂ થવાના આગળના દિવસે, પરીક્ષાના દિવસો અને પરીક્ષા પૂરી થવાના પછીના દિવસે શારીરિક કસોટી હોય તો, અથવા ઉમેદવારના માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, પત્ની, પુત્ર, પુત્રીનું અવસાન થયેલ હોય તો. ખાસ નોંધ છે કે શારીરિક કસોટીના શરૂ થવાના દિવસથી દિન 3 પહેલાં મળેલી અરજી જ ધ્યાને લેવામાં આવશે. ઓકે, તો શારીરિક કસોટી શરૂ થવાના હોય એના 3 દિવસ અગાઉ તમારે આ રૂબરૂ જઈ અને તમારે આ નમૂનો આપી દેવાનો છે કે મારે શારીરિક કસોટીની તારીખ બદલવી છે, બરાબર? ઉમેદવારની અરજી મળ્યા બાદ તારીખ બદલવા અંગે હુકમો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેમાં તારીખ બદલવામાં આવેલ ઉમેદવારે જૂના કોલ લેટર લઈને જણાવેલ તારીખ, સમયે અને સ્થળે હાજર રહેવાનું રહેશે. જેની અરજી માન્ય કરવામાં આવેલ ન હોય અને બીજી કોઈ તારીખ આપવામાં આવેલ ન હોય તે ઉમેદવારોએ મૂળ કોલ લેટરમાં જણાવેલ તારીખ, સ્થળે શારીરિક કસોટી આપવાની રહેશે. જો ભાઈ કોઈ અરજી કરે અને તારીખ બદલે નહીં તો પોતાનો જૂનો કોલ લેટર છે એમાં જે તારીખ છે એ પ્રમાણે એને ગ્રાઉન્ડે દોડી આવવાનું છે, બરાબર? અને તમે જે અરજી કરો એની તમામ અપડેટ ભરતી બોર્ડની વેબસાઇટ, લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવશે. ઓકે, અને એ મુકાઈ જાય ત્યાર પછી પણ તમારે જૂનો કોલ લેટર લઈ અને ગ્રાઉન્ડે જવાનું છે. નવો ડાઉનલોડ થાય તો નવો ડાઉનલોડ કરી લેવાનો છે. ઓકે, અને જૂનો પણ લેતો જવાનો છે અને તમારું ગ્રાઉન્ડ હોય એના 3 દી અગાઉ પહેલાં તમારે અરજી કરી દેવાની છે. અત્યારે કરજો તમે, હાલે તમે રૂબરૂ ગાંધીનગર આ જે એડ્રેસ છે ત્યાં જઈ આવજો. ઓકે, હવે નમૂનો તમને બતાવું. તારીખ બદલવા માટેનો આ નમૂનો છે, જેમાં ઉમેદવારનું પૂરું નામ લખવાનું છે, કન્ફર્મેશન નંબર લખવાનું છે, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિ અધ્યક્ષ શ્રી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર. વિષય છે કે શારીરિક કસોટીની તારીખ બદલવા બાબત. સાહેબ શ્રી, સવિનય ઉપરોક્ત વિષય અનુસંધાને વિનંતી છે કે અમોએ જાહેરાત ક્રમાંક GPRB 2023-24-1 અન્વયે અરજી કરેલ છે. અમારી શારીરિક કસોટીની તારીખ, જે તારીખ હોય એ લખવાની છે. તારીખ બદલવાનું કારણ એ લખવાનું છે કે ભાઈ અમારે અમારા ભાઈ અથવા બેન અથવા અમારા ખુદના મતલબ લગ્ન છે અથવા કંઈ મરણ થયેલું છે એનું અથવા કંઈ પણ બીજું રીઝન હોય તો એ લખવાનું છે અહીંયા તમારી રીતે પેનથી, બરાબર. અમારી ઉપરોક્ત હકીકતને ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી થવા વિનંતી છે. નોંધ છે કે તારીખ બદલવા અંગેની વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે તે અંગે મને સમજ મળેલ છે. તારીખ બદલવાના કારણો માટેના જરૂરી પુરાવા અને કોલ લેટરની નકલ આ સાથે સામેલ છે. ઉમેદવારની સહી કરી અને તમારે રૂબરૂ જવાનું છે ભાઈ. ઓકે, આમાં લખ્યું છે રૂબરૂ, તમારે રૂબરૂ જવાનું છે. પોસ્ટ પણ કરી દેજો અને રૂબરૂ પણ જઈ આવજો. ઓકે, બીજું કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને ખાસ શારીરિક કસોટીની તારીખ બદલવા માટે રૂબરૂ જવું પડશે એવું આમાં લખેલું છે, તો રૂબરૂ જઈ આવજો. ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.